છે. મહેસાણાના લાંઘણજમાં નિબંધ ફિલ્મનું શુભ મુહૂર્ત કરવામાં આવ્યું હતું. મહેસાણા તાલુકાના લાંઘણજ ગામે આવેલ શ્રી મહાકાળી માતાજીના મંદિરમાં રવિવારના દિવસે નિબંધ ફિલ્મનું શુભ મુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં આગેવાનો, મહેમાનો, સરપંચ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે લાંઘણજ ગામમાં આવેલ શ્રી મહાકાળી માતાજીના મંદિરમાં રવિવારના સવારે નિબંધ ફિલ્મને, જે સત્ય ઘટના પર આધારિત છે, તેનું શુભ મુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ફિલ્મમાં એક બાળક નિબંધમાં પોતાના ગામની વ્યથા વ્યક્ત કરે છે અને આ સત્ય ઘટના ઉપર ફિલ્મ બનશે. ત્યારે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ ઉપસ્થિત મહેમાનો અને આગેવાનોનું મોમેન્ટો આપી અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. તો આ ફિલ્મના ડિરેક્ટર અને રાઇટર જગદીશભાઈ સોની તેમજ પ્રોડ્યુસર ચિંતન પટેલ, ચૈતાલી જોશી અને સોનલ જોશી છે. જગદીશભાઈ સોની લાંઘણજ ગામના વતની હોવાથી ગામના લોકોનો ખોબો ભરીને ફિલ્મ સફળ બને અને તેવા આશીર્વાદ આપ્યા હતા. ત્યારે જગદીશભાઈએ ઘણી બધી ગુજરાતી ફિલ્મ કરેલ છે, જે ઘણી ફિલ્મ હિટ થયેલી છે અને આ ઘણા બધા એવોર્ડ પણ મળેલા છે. આ ફિલ્મ એક સત્ય ઘટના ઉપર આધારિત હોવાથી જગદીશભાઈ જોશીને આ ફિલ્મ ઉપર ઘણી બધી આશાઓ છે. ત્યારે બિહારમાં બનેલી ઘટનામાં એક બાળકે ગામની વ્યથા નિબંધ દ્વારા વ્યક્ત કરી હતી. ત્યારે ગામમાં દારૂ, મહિલાઓની છેડતી જેવી સમસ્યાઓ બાળકે નિબંધમાં લખી હતી અને આ જ સત્ય ઘટના પર આધારિત અમે ફિલ્મ બનાવવા જઈ રહ્યા છીએ. મને કંઈક અલગ મૂવી બનાવવાનો શોખ છે, જેમાં સંદેશો મળતો હોય અને સમાજમાં પોઝિટિવ પ્રભાવ પડે તેવી ફિલ્મ બનાવવાનો શોખ છે. ઘણી બધી ફિલ્મો બનાવેલી છે, પણ આવી સંદેશ મળવાવાળી ફિલ્મ બનાવવા માટે હું હંમેશા તત્પર રહું છું, જે અલગ મૂવી તરીકે ઉભરી આવે છે અને મને આશા છે કે મારી આ નિબંધ ફિલ્મ પણ અલગ મૂવી તરીકે ઉભરી આવશે. TMC 24 Gujarati, Khodabhai Patel, Nandasan.
નિબંધ મૂવી એવી છે બેન કે એક સત્ય ઘટના ઉપર આધારિત છે. બિહારની અંદર બનેલી ઘટના છે અને ગઈ 24 ઓગસ્ટના રોજ ભાસ્કરની અંદર ન્યૂઝ છપાયા હતા અને મેં વાંચ્યા હતા. ન્યૂઝ એક ફકરા જેટલા હતા અને એની અંદર નિબંધ કોઈ છોકરાએ લખેલો હતો. ગામની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એને નિબંધ લખ્યો હતો. એ છોકરાને ગામની પરિસ્થિતિ વિશે એને બહુ ગામની પરિસ્થિતિ ખરાબ હતી, લોકો દારૂ પીતા હોય, ઝઘડા કરતા હોય, સ્ત્રીઓની છેડતી કરતા હોય. અને આ નિબંધની જે ન્યૂઝ છપાયા અને ન્યૂઝ જોઈને હું ઇન્સ્પાયર થયો, કેમ કે મેં અત્યાર સુધી જેટલી પણ મૂવી કરી છે, 7-8થી વધુ મૂવી કરી છે, બધી ઘણી લોટ્સ ઓફ કામ કર્યું છે. એની અંદર શું છે કે મને એક યુનિક ટાઈપની મૂવી બનાવવાનો વધારે શોખ છે કે કંઈક અલગ ટાઈપનું હોવું જોઈએ, ઇન્સ્પિરેશન હોવું જોઈએ અને અંદરથી લોકોને સંદેશ મળવો જોઈએ. જેમ કે જૂના જમાનાની અંદર એવી ફિલ્મો બનતી હતી કે સંદેશાવાહક હોતી હતી. એટલે આજ સુધી મેં જે ફિલ્મો માટે કોમર્શિયલ તો કરી હશે, પણ કોમર્શિયલ કરતાં એ કેવું હોય કે સંદેશાવાહક ફિલ્મોનું વધારે મારું ધ્યાન દોરે છે કે અંદરથી કંઈક હોવું જોઈએ અને લોકોનું જીવન બદલાય, મેસેજ મળે, સંબંધ, આવું એક હું મારું આવું ધરાવું છું એમ લેખનમાં.
આ મૂવી ટોપ ટોપ ઉપર જઈ શકે એના માટે આપ કેવા પ્રયત્નો કરશો?
હા બેન, તમારું કહેવું સાચું છે. મૂવીનો એક કોન્સેપ્ટ જ એવો છે અને આજ સુધી કદાચ મળેલા એવોર્ડ્સને બધા મૂવી એટલા માટે ઉપર નથી કરતો કે મને એવોર્ડ્સ મળે, પણ એક યુનિક ટાઈપની મૂવી હોય ને તો ધ્યાનમાં લેવામાં આવે છે અને સત્ય ઘટના બનેલી હોય ને તો સત્ય ઘટનાની અંદર વધુ પડતું ધ્યાન આપવામાં આવે છે. આજે હું પણ વિચારું કે મારી મૂવી પણ નેશનલ એવોર્ડ જાય, રાષ્ટ્રપતિ દ્વારા મને સન્માન મળે, એવું બી આટલા વર્ષો 23-24 વર્ષથી હું કામ કરી રહ્યો છું, તો મને બી એક મનમાં એવું થાય કે હું પણ કંઈક નેશનલ એવોર્ડ જઈને લઈ આવું. તો હું પણ એવો સબ્જેક્ટ પસંદ કરું છું કે મારી મૂવી કંઈક અલગ હોય અને એક ઇન્સ્પાયરવાળી એક સબ્જેક્ટ હોય.
દર્શકો મૂવી જોવા જાય એના માટે શું મેસેજ?
હા બેન, તમારી વાત સાચી છે. મારી મૂવીની અંદર એવું છે કે પુરુષો માટે, સ્ત્રીઓ માટે, પુરુષો દારૂ પીવાની લત ધરાવતા હોય, આખો સબ્જેક્ટ એના ઉપર છે, એટલે એમને છોડાવવાની વાત અંદર છે, મેસેજ છે મારી મૂવીની અંદર. સ્ત્રીઓ ભણેલી હોતી નથી, તો સ્ત્રીઓને ભણવું જોઈએ, જીવનમાં આગળ કેવી રીતે વધવું પડે એ પણ મારી મૂવીની અંદર મેં લેખન કાર્યની અંદર મેં નોંધ કરી છે અને દર્શાવ્યું છે. અને સીનો પણ એવા મેં લખ્યા છે કે સ્ત્રીઓને આજે ફિલ્મ જોતા સીને સીને એમને ખુદને પણ પોતાની પરિસ્થિતિનો ખ્યાલ આવે. અને બાળકોની વાત કે એજ્યુકેશનની વાત છે, એટલે એજ્યુકેશનને વધારે મહત્ત્વ મેં આપ્યું છે. અને 50% કરતાં પણ વધુ શૂટિંગ આજે સ્કૂલની અંદર છે, કેમ કે છઠ્ઠા ધોરણના છોકરાએ આ મૂવીનો નિબંધ લખેલો હતો રિયલમાં, ને જે રિયલમાં વાર્તા આવી હતી એ છોકરાને વધારે ધ્યાનમાં રાખીને મેં મૂવીનો કોન્સેપ્ટ લખેલો છે.
મારું નામ આરવ છે અને આ મૂવી પુરુષો માટે અને સ્ત્રીઓ માટે બહુ ખૂબ છે, કેમ કે જે દારૂ પીવાનું અને બધું બંધ કરવા માટે આ મૂવી ખાસ કરીને મેસેજ કરેલું છે.
અને આ મૂવીમાં તને લેવામાં આવ્યો છે તો એને લઈને તું કેટલી ખુશી વ્યક્ત કરીશ?
હા, જગદીશ અંકલે મને લીધો છે, એની કારણે મને બહુ ખુશ થાય છે, કેમ કે હું પહેલી વાર જે પિક્ચરમાં કામ કરું છું તો બહુ ખુશી થાય છે.
તને તારા સ્કૂલના બાળકો જે છે એ કયા પ્રકારથી જુએ છે અત્યારે?
મને મારા સ્કૂલના બાળકો હીરો પ્રકારથી જોવે છે, કેમ કે એ લોકોને બી પહેલી વાર આવું ફ્રેન્ડ મળ્યો હોય કે જે મૂવીમાં કામ કર્યું હોય.
ધન્યવાદ.